તલવારો ખાવી પડે તો ખાઈશું, ગોળીઓ ખાવી પડે તો ખાઈશું. ઇકોઝોન હટાવવા માટે જરૂર પડે માથું આપી પણ દઈશું.
ઇકોઝોન બાબતે ખેડૂતોને હિતમાં હોય, ખેડૂતો જે ઈચ્છે છે એવો નિર્ણય નહીં આવે તો તલાળામાં ચૂંટણી લડવા માટે 27માં મારે આવવું છે અને ભગાભાઈ ઘર ભેગા કરવા.
જે ભાજપ સરકાર આ કાયદો લઈને આવી છે એ આ કાયદો રદ નહીં કરે તો એ ભાજપને આ વિસ્તારમાંથી રદ કરીને બતાવીશું. સાથે સાથે જો આ ઇકોઝોનનો કાયદો રદ નહીં થાય તો મેંદરડાના 18 સરપંચો રાજીનામા આપશે.
તો લડવા માટે તૈયાર છો, હા કે ના? ખેતી માટે ખપી જવું પડે તો તૈયાર છો, હા કે ના? દેશ માટે કુરબાન થવા માટે, ખેતી પ્રધાન દેશમાં ખેડૂત ખેડૂતને પ્રેમ કરવા માટે તૈયાર છો, હા કે ના? લડેંગે, લડેંગે. તમારા છેલ્લી વાત કરું, ભાજપને કહું છું કે આ મારા બાપાઓએ, આ મારી માવડીઓએ, આ મારી બહેનોએ, આ મારા ભાઈઓએ, આ મારા દીકરાઓએ ખભે ખભે તમને મત આપ્યા અને આજે તમે અમને રડાવવા માટે નીકળ્યા છો. ખેડૂતમાં એ તાકાત છે, કિસાનમાં એ તાકાત છે. તમારી મારી બેન, તમારી મારી માં આપણા બાળકની આંખમાં રેવન્યુ હકને લીધે કોઈ આંસુ કાઢવા માટે નીકળ્યું હોય તો એની આંખો ખેંચી લેવી જોઈએ, હા કે ના? છો તૈયાર, હા કે ના? આવો તાકાતથી લડીએ, ખેતી માટે લડીએ. એને 196 ગામ જોઈએ છે, 196 ગામ જોઈએ છીએ. અરે એને કોક યાદ અપાવો, શેઢા માટે ભાઈ ભાઈને કાપી નાખે છે અને તમારે શેઢા માટે ભાઈ ભાઈને કાપી નાખે છે અને તમારે 196 ગામ જોઈએ. હાલતી ના થાવ, હાલતી ના, શરમ નથી આવતી? લડવું પડશે. ભાષણો કરવાથી, ભાષણો ઝીલવાથી, માત્ર તાળીઓ પાડવાથી કઈ નહીં થાય. ગાતર ઢીલા કરવા પડે તો ઢીલા કરીશું, તલવારો ખાવી પડે તો ખાઈશું, ગોળીઓ ખાવી પડે તો ખાઈશું. ખેડૂતના સારા કામ માટે, ખેતીને બચાવવા માટે, રેવન્યુ હક બચાવવા માટે, ઇકોઝોન હટાવવા માટે જરૂર પડે માથું આપી પણ દઈશું અને કદાચ ભગવાને ધાર્યું, કદાચ અલ્લાહે ધાર્યું, કદાચ માલિકે ધાર્યું અને જરૂર પડે તો માથા વાઢી પણ નાખવા માટે તૈયાર થવું પડશે, વાઢી પણ નાખવા પડશે. સમાધાન નહીં ચાલે. ખેતી ને પ્રેમ કરતો ખેડૂત બધું જ જતું કરે, જે માંગે એ આપે, પણ જ્યારે આપણી માં ઉપર, આપણી ખેતી ઉપર, આપણા રેવન્યુ હક ઉપર કોઈ નજર બગાડે તો રાત દિવસ એક કરીને એને કહેવું છે કે ખેડૂત ગઈકાલે પણ બાપ હતો, ખેડૂત આજે પણ બાપ છે અને ખેડૂત હજારો વર્ષ સુધી બાપ રહેશે. હા કે ના? આવો ભગવાનને યાદ કરીએ, ઈષ્ટદેવ અને ઈષ્ટદેવીને યાદ કરીએ, માલિકને યાદ કરીએ, અલ્લાહને યાદ કરીએ કે હે ભગવાન, હે માલિક, હે અલ્લાહ, લડવા માટે અમને શક્તિ આપ, લડવા માટે અમને શક્તિ આપ. હે ભગવાન, અમે તને પ્રાર્થના કરીએ કે આ બુદ્ધિના લઠને બુદ્ધિનો છાંટો આપ કે કમસે કમ એને એ ખબર પડે ફરી જ્યાં કરાતી હોય ત્યાં કરાય, ખેડૂતની ન કરાય.
ચોક્કસથી જાહેરનામાનો આજે 18મી તારીખ એટલે છેલ્લો દિવસ હતો, ત્યારે આજરોજ ભાલસેલથી સાસણ ખાતે એક ખેડૂતોની વિશાળ ટ્રેક્ટર રેલીનું આયોજન થયું હતું. આ કદાચ સમગ્ર સૌરાષ્ટ્ર અને સમગ્ર ગીરની અંદર સૌથી મોટી વિશાળ રેલી હશે, ઐતિહાસિક રેલી હશે. આમની અંદર હજારોની સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત થઈ અને સાસણ આરએફઓ કચેરીએ આ કાનૂનને રદ કરવા માટે માગણી કરી હતી. જો રદ નહીં કરે તો આગામી અમારી રણનીતિ છે કે રસ્તા પરની લડાઈઓ મજબૂત બનાવવામાં આવશે, એમની સાથે સાથે કાનૂની લડાઈ અને રાજકીય લડાઈ લડવામાં આવશે. જે ભાજપ સરકાર આ કાયદો લઈને આવી છે એ આ કાયદો રદ નહીં કરે તો એ ભાજપને આ વિસ્તારમાંથી રદ કરીને બતાવીશું. સાથે સાથે જો આ ઇકોઝોનનો કાયદો રદ નહીં થાય તો મેંદરડાના 18 સરપંચો રાજીનામા આપશે. જો આ કાયદો રદ નહીં થાય તો વન વિભાગ જે પરમિટ લઈ અને સિંહોને ટ્રેક ઉપર લઈ આવીને, ટ્રેકરો ટ્રેક ઉપર લઈ આવી, ખસેડી ખસેડીને લઈ આવી અને સિંહ દર્શન કરાવે છે એને બંધ કરાવીશું. વન વિભાગના કરપ્શનને ખુલ્લો પાડીશું, આરટીઆઈ કરીશું અને વન વિભાગને ખોટી રીતે કનડગત કરે છે એની સામે અમે અવાજ ઉઠાવીને અમારી લડાઈને મજબૂત બનાવીશું અને આર પારની લડાઈ લડીશું.
આ બેઠા બેઠા મને વિચાર આવ્યો, હું કહી દઉં, જેવું લાગુ હોય સારું લાગે ઠીક છે, ન લાગે તો ભગવાન મને માફ કરે. મેં નક્કી કર્યું છે કે આ ભગાભાઈ રાજેશ ચુડાસમાના ભાજપની આખી ટોળકી અમારો વિરોધ કરે છે અને એમ કે છે કે આ લોકો રાજનીતિ કરે છે, ગોપાલ ઇટાલીઓને બધા રાજનીતિ કરે છે. ભાઈ, અમે હું કામ રાજનીતિ કરીએ? મત તમને આપ્યા છે, ચૂંટણી તમે જીત્યા છો, તમે નીતિ કરો, તમે ઇકોઝોન હટાવો. ગોપાલભાઈ શું કામ આવે? તમે ઇકોઝોન લાવ્યા એટલે હું આવ્યો, તમે ન લાવ્યા હોત તો હું અહીં શું કામ આવે? અહીં ક્યાં મારે કઈ કામ છે? પણ હવે આ બગાભાઈ, એડવોકેટ બગાભાઈ ને રાજેશભાઈ આ બધા જે લોકો કહે છે કે ભાઈ આ લોકો રાજનીતિ કરે છે, તો મેં નક્કી કર્યું છે કે હવે રાજનીતિ કરી લેવાની થાય છે. અને મેં નક્કી કર્યું છે કે જો ઈકોઝોન બાબતે ખેડૂતોને હિતમાં હોય, ખેડૂતો જે ઈચ્છે છે એવો નિર્ણય નહીં આવે તો તલાળામાં ચૂંટણી લડવા માટે 27માં મારે આવવું છે અને ભગાભાઈ ઘર ભેગા કરવાના છે. અને થઈ જાય રાજનીતિ, થઈ જાય રાજનીતિ. અને પછી એક વખત હું છું અને જંગલવાળા છે, જોઈ લેવું કોણ પોગે છે. ખેડૂતો ઉપર બહુ ત્રાસ ગુજાર્યો છે. વકીલની હામાં પડજો એટલે અમે તમને કહીએ કે અપ્રમાણસર મિલકતના ગુના કેમ દાખલ થાય છે, આવક કરતા વધુ સંપત્તિ કોણે કોણે બનાવી છે, 25,000ના પગારમાં 5 લાખની ગાડીઓ લઈને ફરો છો, એ એસીબી એક્ટ પ્રમાણે ગુનો છે એ અમે બતાવશું. અમને નથી ખબર પડતી ક્યાં ફરિયાદ અપાય હું લખાય. દોસ્તો, મેં નક્કી કર્યું છે કે હું રાજનીતિ કરવાનો છું. ભગાભાઈને જાહેરમાં કહું છું કે તમે ભલે નકલી એડવોકેટ હોય, હું અસલી એડવોકેટ છું. મને અસલી કાયદા આવડે છે. મેં નક્કી કર્યું છે કે આ વિસ્તારમાં હું ચૂંટણી લડવા માટે પણ આવીશ, જો જરૂર પડશે તો. એ વખતે તમે નક્કી કરજો ગોપાલભાઈ લવાય કે ન લવાય. અત્યારે નહીં, અત્યારે મારો નિર્ણય મેં કીધો. જ્યારે હોય ત્યારે વિરોધ પક્ષ અવાજ ઉઠાવે તરત કે રાજનીતિ કરે છે. આંગણવાડીની બહેનો હોય અવાજ ઉઠાવીએ તો કે રાજનીતિ કરે છે. ડીએપી ખાતર ન મળે અવાજ ઉઠાવીએ તો કે રાજનીતિ કરે છે. બળાત્કારો થાય, ભાજપના માણસો ઘરમાં ઘૂસીને બળાત્કારો કરે, અમે વિરોધ કરીએ તો કે રાજનીતિ કરે છે. ભાજપના માણસો ડ્રગ્સ વેચે, અમે વિરોધ કરીએ તો કે રાજનીતિ કરે છે. ભાજપના બુટલેગરો પોલીસ સ્ટેશનમાં જઈને ચાકુ મારી આવે, અમે કહીએ વિરોધ કરીએ તો કે રાજનીતિ કરે છે. હવે રાજનીતિ કરી લેવાની છે ને ઘર ભેગા કરી દેવાના છે. અને ઇકોઝોન તો હટતા હટશે, પણ હવે તો આ બધા ભાજપ વાળાને હટાવવાની સંકલ્પના લેવાની છે. દોસ્તો, આ લડાઈ લાંબી હાલવાની છે, કેમ કે કરોડો રૂપિયા જેની પાસે હોય એવી કંપનીઓને એવા માણસો આની પાછળ લાગ્યા છે. તમને એમ લાગે કે ઇકોઝોન સરકારી કાયદો એવું નથી. રૂપિયાવાળાની નજર આ જંગલ, આ સિંહ અને આ કેરી ઉપર પડી છે. આ તમારી
આજે સાસણના ભાલસેલ ખાતે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો મળી અને ટ્રેક્ટરની રેલી કાઢવાનું નક્કી કરેલું છે. ત્યારે ઇકોઝોનની જે લડાઈમાં ખેડૂતો વ્યાજબી માગણી કરી રહ્યા છે, ખેડૂતોને ખૂબ મુશ્કેલીઓ પડે છે. આમ પણ નેશનલ પાર્કમાં જ્યારે સિંહો છે એ 0% હોય છે. એક માહિતી પ્રમાણે સેન્ચુરીમાં 2% છે. ત્યારે ખેડૂતો અને સિંહો એ બેયને અલગ પાડી શકાય નહીં. ત્યારે ખેડૂતો એ સિંહો ને સિંહો એ ખેડૂતો, એ ખેડૂતો સાથે સિંહો રહે છે. ત્યારે આ લડાઈમાં આજેથી જો ઇકો ઝોન કરી દેવામાં આવશે તો પણ જ્યાં સુધી ઇકો ઝોન પાછો નહીં ખેંચવામાં આવે ત્યાં સુધીની લડાઈમાં અમે એમની સાથે છે, હું અને અમારી કોંગ્રેસ પાર્ટી પણ. આ સાથે ખેડૂતો જે લડાઈ કરે છે એમાં વધારે તેજ લડાઈ કરીને ઇકો ઝોન હટાવીને રહેશું એવો આજે સંકલ્પ કર્યો છે. એમને હું અનુસરું છું. જય જવાન, જય કિસાન.